હેલો એવરીબડી, કેમ છો? તમારા પણ વાળ બહુ ખરી રહ્યા છે અને વાળને સ્કિન સિલ્કી અને શાઇની બનાવવા છે, સાથે ગ્રોથ પણ બનાવવો છે અને સારા એવા બહુ વાળ ખરી રહ્યા હોય તો આજે હું તમારા માટે સોલ્યુશન લઈને આવી છું. માર્કેટમાં પ્રોબ્લેમ ઘણા બધા છે, પણ સોલ્યુશન ફક્ત મારી પાસે આયુર્વેદિક પ્રોડક્ટનું છે. મારું જે પણ પ્રોડક્ટ છે બનાવ્યું છે, મેન્યુફેક્ચરિંગ ખુદ છે અને હરેક product an Ayurvedic herbal product from organic Indian government department WHO GMP certificate product. મારી હરેક પ્રોડક્ટ WHO certified છે. કે મારું પ્રોડક્ટમાં શું શું આવશે અને કેવી રીતે યુઝ કરવાનું એના માટે હું તમને ઓપ્શન આપું છું. આ મારું કંપનીનું કેશવિન હેર ઓઇલ છે. સૌથી પહેલાં કેશવિન ઓઇલ લેવાનું, એની સાથે અંદર 3 ટીપા તુલસીના ડ્રોપ્સ નાખવાના. એક વાડકીમાં નીકાળીને એની સાથે તુલસીના 3 ડ્રોપ્સ અને એક ચમચી આ જેલ આવશે, જે હેર જેલ, ફેસ જેલ બંને પણ છે. તો એક ચમચી જેલ ત્રણેય મિક્સ કરી દેવાનું. ત્રણેય મિક્સ કરી એક બાઉલમાં નીકાળી ત્રણેય મિક્સ કરીને તમારા અને ચોથા નંબરના વાળ બહુ ખરી રહ્યા છે તો ચોથા નંબરના આ કેપ્સ્યુલ છે, જે કેપ્સ્યુલનું નામ છે ટ્રુ હેલ્થ કેપ્સ્યુલ. તો એ કેપ્સ્યુલ છે, એક મહિનાના હું તમને 5 કેપ્સ્યુલ આપીશ. આ 5 કેપ્સ્યુલ છે. તો તમારે કોઈ પણ એક ચારેય વસ્તુ આ મિક્સ કરી દેવાની. એક કેપ્સ્યુલ લેવાનું, ચારે મિક્સ વાડકીમાં નીકાળીને તમારા માથાના જડોમાં લગાડી દેવાનું. ધારો કે આમાં અહીંયા સ્કેલ્પ છે તો અહીંયા મૂળમાં લગાડી અને 5 મિનિટ આમાં મસ્ત મસાજ કરવાનો. પછી રિલેક્સ તમારા વાળ બહુ એકદમ થઈ જાય અને જ્યાં મૂળ સુધી લગાડવાના ચારે મિક્સ કરીને પરફેક્ટલી તમારા વોશ કમ્પ્લીટ થઈ જશે. મતલબ કે તમારા જે પણ ડેડ સ્કિન હશે તે પણ પોન્સ પણ તમારા ખુલી જશે, ચારે વસ્તુ મિક્સ કરીને. એના પછી તમારે વોશ કરવાનું રહેશે. વોશ કરવા માટે મારે બે શેમ્પૂ છે. જે લોકોને ડેન્ડ્રફ બહુ છે, અંદર ખોડો છે, ખાજ આવે છે, ફુલસી થાય છે, તો એ લોકો માટે ડેન્ડ્રફ શેમ્પૂ યુઝ કરી શકો છો. જે લોકોને ખાલી વાળ ખરે છે, ડેન્ડ્રફ વગેરે નથી, તો એ લોકો કેશવિન હેરફોલ શેમ્પૂ યુઝ કરી શકે છે. આ મારી પ્રોડક્ટ આવશે અને બિલકુલ આયુર્વેદિક છે જ, કોઈ જ કેમિકલ નથી. રેગ્યુલર પ્રોડક્ટ યુઝ કરી શકો છો. સાથે એક કેપ્સ્યુલ આવશે જે હું ઉપર તમને મેન્શન કરું છું, તમે ઉપર જોઈ શકો છો. જેને વાળ અંદરથી બહુ ખરતા હોય, શા કારણે ખરવાનું કારણ શું છે એ આપણે જાણવું પડે છે. તો એક કેપ્સ્યુલ યુઝ કરશો તો દિવસમાં એક એક ગોળી લેવાની રહેશે, તો અંદરની તમારા મજબૂત વાળને પ્રોટીન મળશે. સાથે તમને બોડીમાં બીજું પણ પ્રોબ્લેમ હોઈ શકે. ધારો કે કોઈ લોકો મારા વાળ ખરે છે, પણ કેમ ખરે છે? શાયદ એ લોકોને થાઇરોઇડ હોય, શાયદ લોકોને કબજિયાત રહેતી હોય, શાયદ એ લોકોને મસાવ હોય, શાયદ બોડીમાં ઘણા એવા પ્રોબ્લેમ હોય, શાયદ કેલ્શિયમની કમી પણ હોઈ શકે, શાયદ તમારે આયર્નની કમી હોય છે. બોડીમાં તમારા ગમે એટલું યુઝ કરો પણ તમારા લોહીની કમી છે તો એ પહેલાં પૂરી કરવી પડે, પછી મારો પ્રોડક્ટ યુઝ કરી શકો છો. મારા પ્રોડક્ટમાં કોઈ જ કેમિકલ નથી, 100% આયુર્વેદિક છે, WHO certified product છે. તો આજે જ મારો સંપર્ક કરી શકો છો.
ઉપર મેન્શન તમને મારો નંબર દેખાઈ જશે. તમે આજે જ મારો કોન્ટેક્ટ કરી શકો છો. હું તમને સોલ્યુશન આપી દઈશ અને આ ઓલ ગુજરાતમાં તમને ફ્રી ઓફ હોમ સર્વિસ તમને મળી જશે અને ડિલિવરી ચાર્જ બિલકુલ નહીં લાગે, એ મારા ઉપર રહેશે. તો આજે જ મારો સંપર્ક કરી શકો છો. તમારી વાળને પણ, જુલ્ફોને પણ સારી અને સુંદર બનાવવા માંગો છો તો આજે જ મારો કોન્ટેક્ટ કરી શકો છો. વાળ બિલકુલ ખરશે નહીં અને સ્કીન અને હેપી, મતલબ તમારા સારા રહેશે. તો વાળને ગ્રોથ બનાવો, સિલ્કી અને શાઇની બનાવો, તો આજે જ મારો સંપર્ક કરી શકો છો. Thank you everybody. Good IMC.